આ ડોશી એક મહિનાની મોદી પડી છે, એક મહિનાની મોદી પડી છે. આ બૈરાનું કામ આ આદમીઓને કરવું પડે. આ જોયા, આ બાવન બાવા બધું આ કેવું થયું છે. આમાં મને ફાવા બૈરાનું કામ. હા, આ ચાદર એ હરખી મેલી છે. આ બધું મારે એટલા ને એટલા કોમ કરો. આ શિખર ખેલ કરે છે કે હું શું, કોઈ ખબર પડતી નહીં મને આમાં.
આ એક મહિનાની વાતની મોય મોય પડી રહી છે. શિખર શિયાળા મોય મોય ઠગરાઈ જઈ છે કે શું થયું છે, કોઈ ખબર પડતી નહીં. ખાટલોય મેલતી નહીં કે ઊભી થતી નહીં. આ બધું મારે ટન ને ટન કોમ કર કર કરવાનું છે.
તો ઘરમાં વારે કે ના વાર્યું?
આ શું થાય છે તારે નહીં વાગતી વાતો?
હવે આખું ગોમ બારી ગયું છે. અવરા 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 હેડતું છે, જોર આવે નહીં.
આ તો શિખર આરે મારા ઘેરથી કે હું આના ઘેરથી, કોઈ ખબર પડતી નહીં. અત્યારે ડોહો ઊંઘે કે ડોશી ઊંઘી રહે? હું જમાના આયા છે.
એ તો નહીં આવવાનું જો તને કામ કરતા જોર આવતું હોય તો માણસ બોલાય, બીજું માણસ બોલાય, પણ વેટ માર્યા વગર હારું કામ કર. ચા બા મેલ ફટાફટ અને એક કલાકનો વારો તો એવો જ હોય.
ડોશી ડોશી, તો ચાર માણસો કાયા હોત ને તો તને ઓમ નોમ બારી કૂટોત હું તને ઓમ નોમ. મારે આખા શિયાળાની વાતની મેલ મેલતી નહીં કે ત્યાં જતી નહીં.
એ જ વાર જોઈ રહ્યો, મારવાની જ વાર. મારા મારી તો તમારો મેર આવી જાય બરવાનો. તમે જલ્દી ફટાફટ કરો ખાવાનું.
હમણાં હમણાં કે ફટા હું નહીં ગયા હમણાં હાલ હમણાં તો. હા,
હમણાં જો ઊભી ગઈ હોય ને તો ના તને આવે ના કરતી બોલા કે ગોદડું નાખો ઉપર, મને ઠંડી ચડે જલ્દી.
તાકાત નહીં ને તો મને મારવા માટે પેલી એ કરી રહી છે.
તું ભાઈ ગોદડું નાખજે ફટાફટ અને જલ્દી ચા મૂક ને ખાવાનું સારું બનાય બે જણ.
લ્યો લ્યો નક્કમ.
આ ધક્કો મારે નહીં, ધક્કો મારે નહીં, તું મારવા ફરા મને. તું મને મહી નાખે તો હું જીવતી રાખની મારા પાસે તો તારા ચોદા મારી નાખશે. તું ખાલી અડી જો અને જો તારા હું એટલું કર ન કર, વખવાની વારો છે તારે.
ચાન બા બધું મારે એટલા મેલી મેલી ડોશીના કોઈ સેવા મારે કરવાની, ચા મેલી ના લેવાનું, આ કરી ના લેવાનું ને. આમ ઊભો થો લીના તોય લ્યો ચા મેલો. હવે ચા મેલું છું તે પી લેજો.
હા, તો ઠરવા દો અને ગમે તે ફટાફટ ભેંસને ચારો બારો નાખી અને શાકભાજી લાવીને જલ્દી કોક શાક બાક બનાવો.
ઓહો, જો કના તો મારા કરીને જોને તાવને માથું લઈને જોને પડ્યો હોય એમ. બધું મારે શાકે મારે બનાવવાનું, પેલી ભેંસોની એ મારે કરવાનું. અરે શાંતિથી શીખવામાં ખેલ કરે છે કે હું છે કોઈ ખબર પડતી નહીં.
ઓહો ઓહો, બધા ખેલ જ કરીએ અમે તો.
ઓહો, મોય તો જો તો ખરા મોય શાંતિથી ઊંઘ્યો હશે ને મને બધું ખેલ કરવા માટે ભેંસોનું કરજે ને આમ કરજે. હમણાં જો ને આમ હમણાં હાલ હમણાં જો ને.
અમે ચારા.
હું છે મારો જીવ લેવાનો છે કે હું ડોહાનો તો તારા?
એના કરતા તો મળ્યા હોય તો હારું તું, તો મળ્યા હોય તો હારું તું, તો વયથી હું તો હેરાન ના થોત.
હવે તમે ખાટલો મેલીને જો કે હું ઉપરથી હેરાન હેરાન તમારા કરીને થઈ ગયો છું.
જલ્દી.
ખાવાનું, રોધવાનું, એ તો મારા બેસવાનું ને એ તો યુવાના પાછી ખાટલી મારા કરવાની ને.
આ કોમ હાથ ખખડાવો નહીં, મોટી ગાય કુદીને કોમ કરશો તો ક્યાંનું પૂરું આવશે? ફટાફટ ઉઠાવો કોમ. આ મોદી ગાય ગોમમાં ફરતી હોય એમ ફરે છે આખા ઘરમાં.
રોટલા ને રોટલા મારા કરી કરી ખવડાવવાના ને. તો જુ.
કેટલી વાર છે? દવા પીવાનો ટેમ થાય, જલ્દી આવો, ફટાફટ કોમ કરો.
હા ખોકા, હા ખોકા.
હું હા કો, હું હા કો, જલ્દી લેરો તો મોદી ગાય ના કુદી તો હું કરો?
લે ડોશી, ખાવાનું લાવ્યો છું તો મેલું.
ઈ ભૂ મૂકો.
ભૂઈ મેલું.
ઓવા.
ના ના, ચાઈ મન મુઠમ કાઢ લેલું.
ના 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 ના, ભૂ મૂકો તો ઠરે એટલે હું કહું અને પેલો ઢોરણ નવરાતા હોય તો હરો.
ઓહો, ઢોરણ નવડાવવાનું, મારા ખાવા મારા લાવવાનું. આ દોકના આ એમાં લીલા તો એને શિકારમાં ઊંઝો છે. કોના દુઃખ તો મારે ચોક નાહી જવું પડશે.
જો જો તમે જો મને બીક બતાવી, તમારાથી કોઈ થાય નહીં. તમારાથી હું થાવ? મરવાની બીકો બતાવો, મરી તો બતાવો. જો મારો તો મૂડ આવે, હાલ કોમ કરતી થઈ ગયું. જો મરી જજો જોવું હું.
ડોશી, હું ચાર પૂરો કરા દઉં, મોય ચીડિયો બીડિયો આવવા નહીં, પેલા રોટલા ખેંચી દે, આ પાછી હોય રાખજે.
જલ્દી આવો પછી ફટાફટ. પોતું મારવાનું. ચોક જઈને મર ડોહલા, ચોક જઈને મર તો મને શાંતિ થાય.
આ વાસણીઓ વાસણીઓ બહાર પડી છે, ધ્યાન રાખજે પાછી.
એ બધું હું ધ્યાન રાખું, એના કરતા ડોહલા તું મર, ચોક જઈને મર તો મને જીવમાં શાંતિ થાય.
જો કના પડ્યા છે તો એના પછી મને મરવાનું કે છે, મને મારી નાખવાનું કે છે, એ તો જોવા કના.
ચોક જઈને મર, કોમ કરતા જોર આવે એના કરતા તો ચોક જઈને મરી જો. જલ્દી પડી ફેશન પાણી પાણી ના હું ટાઢો ટાઢો ભરા મોજી ગાયના કુણી.
અરે ડોશી, તારા કરી તો મોકલે થશું આ ગામમાં.
એના કરતા લે મહિના, એના કરતા મહિના લે તું મહિના, એના કરતા તું મર ચોક જઈ, તું મર, તું મર ચોક જઈ તો મારા શાંતિ થાય.
લે લે, આ ગામમાં જેટલી ડોશીઓ છે પણ તારા એ હવ મોદ્યો પડે છે, પણ કોઈ ડોહોના જીવ લેતા નહીં. ઓ ડોશી, તું તો
એના કરતા તું મર લે, ટૂંકવા દે મને, ટૂંકવા દે. એના કરતા તું મરી જા અહીંથી તો હું અહીંથી પાર મૂકું અને અવરા અવરા જે મારાથી થાય કરે છે. મર એના કરતા મર તો મહિના 12 રૂપિયા તો મોદી તો આલા કે મને.
ડોશી, તું આમાં તું હા તારા કંટાળા પ્રમાણે તારા તને તો હું જીવાડું. તું હા ખામાં તું ઘણી વાર રહે.
જા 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 મર.
એ પેલી ભેંસો ને ભેંસોમાં તું આમાં પડે પડે સંભાળજે અમાર. તું ખાલી હો હશે ઘણી વાર રહી.
એમ નીમ તો અડધો ઘરો થઈ ગયો બગડો, કોઈ દાડો મળ્યો નહીં. આવી તો બીકો કામ કરવું પડે કે એટલે બતાય બતાવીને ફરવા જતા રહ્યા. મરું જવું મરું જવું કરું કોઈ થાવ નહીં. એમાં મોરા સુધી 2-5 લાખ તમામ છે, 10 લાખ શાંતિથી ઊંઘવા દેતા. એવા તો શેઠલાય કઈ કઈ જ્યાં ચિયો મારી જાય, હાવનો જીવવા લો કોઈ મરી જતું નહીં. આ જ બગલાના કોમ કરતા જોર આવે કે ડોલા ઈ મહીન કરી દ્યો.
હવે ડોશી, તું મને એમ કે ને કે દવા દવા કરી હવે તું મારી ઠાઠડી ઉપર તું તૈયાર જ આમાં તું જો ડોશી, તું હા ખા, ઘણી વાર રહીને આમાં તું હા ખા. આમાં ઘણી વાર રહીને કેવા સમાચાર આવા તારા ડોહાના ઠાઠડી ઉપર તારા આબુ પડે. તું તારા લેલેકામાં લેલેકામાં તો હું મરવા જઉં છું. તું હા ખા તારા તો ડોશીના જીવાલો છે, ધાબા પર ચડીને મરી જવું છે. આખો દાડો ડોશીના લેલિકામાં લેલિકામાં તો મારું માથું પાકી ગયું છે. ઘડીકમાં કે ચા બનાવો, ઘડીકમાં કે મને ખાવાનું આલો, ઘડીકમાં કે મને રોટલો બની આલો, ઘડીકમાં પાછો એમ કે શાંતિથી રહીને કે ખબર હે ડોહા, એ ડોહા, હવે થાચો પાછો હું આવ્યો હોય ને એક પાછી એમ કે પાણી મેલી આલો. એના લેલિકારમાં લેલિકારમાં મને હવેથી મરી જવા દેજે એટલે પાર આવે. એ તો બહુ આ તો કોઈ ઊંડું નહીં, આ તો થોડું જ ઊંડું હતું. મેં કીધું ખાસું ઊંડું હશે. આ તો હાથ પગ ભાઈ જાય તો મારે તો ડોશીની સેવા કરવી પડે, મારી સેવા કરવી પડે. ઓ બાપરે, આ બોર્ડ પર મરવાનું કેન્સલ. આમાં બીજા જવા પડશે મને. બા બીજી જગ્યાએ જઈને મારું, આમાં તળાવમાં જઈને મારું, આમાં જઈને મારું.
તો એમ જવું છે. લે મારું બાઈક, મારા બાઈક તો અમારા જે ડોશીના પહેન અને મારામાં જવું પડશે. આમાં મારા ડોશીના કંટાળામાં ને કંટાળામાં તમે એટલા જીજો ને કોઈ ખારો ડ્રાઈવર લાવજો. ઓહો તારા પર હું ઘણું ફર્યો, મને તે મને ઘણી ખેતી કરી આલી છે, પણ આ બાઈક બીજા હારા માણસના ફેવરા ઉપર બેહવા દેજો ને હારો ડ્રાઈવર લાવજો. આમાં તમારો ધણી તો જાય છે મરવા. મરવા તો નીકળ્યો છું, પણ ચોક્કસ મારું બોર્ડ ઉપર ચડ્યો તે જગ્યાએ જાણી પડી કણે પાછું હું મારું તોય જીવતો રહી જાઉં, પાછું એ મારે પેલી એ થાય. હવે આ બાજુ જાઉં ચોક ઝાડુ બાડું હોય ને કણે ફાડ્યું કાઢીને લટકી પડવું છે. આમાં તો ગમે તે જવું પડશે. હવે તો ગમે ત્યાં ગમે ત્યાંથી મરી જવું છે, ગમે ત્યાં જઈને.
ભગા ચોપડા.
હા, હવે હું કરું? મારે તો બધી વાતે હુરી વચ્ચે હોપારી ભગો ભાઈ આવી ગયા છે. આમાં શું કરવાનું? મારે ડોશી પડી પડી બધું મને કોમ બતાવે, ખાવાનું પીવાનું ઢોરોનું ટાકરાનું, આ બધું મારે એટલાનું ને એટલાનું કરવાનું. એક તો મોદી તો હોકરી એમ રતાય હારી રહેતી હોય તો સારું, પણ આખો દાડો કકડાટ કર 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 કરે છે. તે હું આજ તો કંટાળી અને ના હોય તો ફોસી વોસી પર ચડી અને મરી જ જઉં સાત તો.
ભરો ભરો ભરો. ડોશી તમારી છે કે પલપારી છે? પણ ઉભા તો રો, ના મારવા જવાય. ઘરની ડોશીથી ત્રાસ કરે, જિંદગી કાઢીને અમે શું તકલીફ પડી?
હવે હું કરું? મારે તો ઘરનું કરું કે ઢોરોનું કરવું?
ચમ?
તાના બધી વાતે કે ઘડીકમાં ચા મેલી આલું, પી જાય. પાછું ઘડીકમાં ચા મેલીને પાછી કે વાસંદુ આવે, વાસંદુ વાળી કાઢું. વાસંદુ વાળીના શાંતિથી ઉભો રહ્યો હોય, પાછી ટપક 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 બોલ, દોહા ખાવાનું લાય. હું તો જેટલું કોમ કરું આમાં મને જવા દો.
ભગા ઉભો, મારવા ના જવાય એવું ડોશીથી ત્રાસ ના કરે. ડોશી તો સારું કહેતી હશે, બીમાર હશે તે બાપરી બોલ બોલ કરતી, પણ મરવા ના જવાય. અને ઓય બેસ, હેર માર ઘેર બેસ.
હું કહું તમારા ઘર જવાના ડબલાના હમ છે, તમે મને પકડો તો મને મળવા જ જવા દો.
હા, લો આ તો સોગન કાઢી નાખ્યો. આમાં મારે કહું, મારે પેલા યુવાન બોલાવવા પડશે, કમાના ને સાધા યુવાન બોલાવીને પોકારું.
ઓહો, મરવાની જગ્યા તો આ મસ્ત છે, જબરજસ્ત. બધી જગ્યાઓ ખોડી ખોડીને થાચ્યો. આમાં કોઈ ભારે નહીં કે ભગાભાઈ ના કોઈ કે હઈ નહીં, એના કરતા હોય નહીં પટી જાય ભગોભાઈ. હા, હવે વાયકા હોય કોઈને ખબર પડશે નહીં. હોય નહીં તો રે મરી જવું છે. હા, વાકન ભૂત વાકન મુક્ત મળે એવું લાગે છે. આટલા આટલા કોઈ દેખાય નહીં, કોઈ નહીં.
આનું કઈ દોડે મને છે ભાઈ કમાન બોલાવે દે. એટલે કમા, અલ્યા ઓય ઉભો રે, ઓય શેતરમાં કામ કર્યા કરે, પેલો ભગો કોક ડોશીના ત્રાસથી મારવા ગયો.
હા, શું કયો?
અને તાને હેજે હેજે તો શાધાભાઈને ખેતરમાં જઈને બોલાવીએ હેડ.
જલ્દી જતો તા. ઓહો, બોલાઈ લે, બોલાઈ લે. શું થયું તે એવું તો મળવા દોડ્યો?
બાર જણ હું તો પૂછું, માં તો રોક્યો પણ રોકવાડે ને દોડીને નાહી જ ગયો છે.
એવું કરીએ?
ઓહો, આમ જતો બારો.
બોલાઈ લે, બોલાઈ લે.
બોલા બોલા દાદા બોલા. હા, એ આ બાજુ આવજે.
હા,
એમની ડોશીના ત્રાસથી ત્રાસથી મરી જાય તો લેવાનું હું?
અને મરી જાય તો આપણા ગામમાં એકલો ડોહો હોય, એ પટી જાય તો આખું બધું ભાગી પડશે.
ડોહો નહીં પણ અઠવાડિયું 10 દાડામાં મરી જાય તો.
સાહેબ બે ભેગા થઈને આયા હો.
આ જબરોબા બોલાવે તો કે પેલો ભગો ડોશીને તરાસમાં કોક મરવા દોડ્યો છે, જલ્દી છે તો ને કે પટી જાય.
હું કયો કે બાજ જો?
તાણે જલ્દી દોડો,
આમ જતો બારો મી તો.
હેલો હેલો હેલો.
જલ્દી જતો દોડો ને કે હારું જબરજસ્ત થઈ જા. જલ્દી દોડો.
અરે કે બાજ હો જબરા ભાઈ?
અરે એ બાત જો ભાઈ શેઠાભાઈ, કદાચ મરી જાય તો અઠવાડિયું શેતી હું બગડશે આપણી.
અરે અરે દોડો, જોઈ લે તો કે જોવા.
આ ઝાડવા મોકલ્યો તો આ ઝાડવા આ દવા ધૂળમાં કહેતો તો કે આ ઝાડ ઉપર ચડ્યો હોય.
બે ઝાડ તો હોવાનું પણ
અરે આટલા તો દેખાતું નહીં, ખરું કરે જલ્દી.
ઝાડ કહેતો તો મને તો ઝાડ
નકર માથા પર છે યાર.
જો
હે
બાજુ
ખલાઈ ગયો હે?
એવું છે.
હા, વચમાં ખલાઈ રહ્યો. અરે કમા પૈસા જો ધર પકડી લઉં. અરે કમા ભાઈ જોયા વગર સરો કે જલ્દી
એ ભલો, હું ચડી જાઉં, જોઈ લઉં.
જીવા સકા મરી ગયો. આમાં શું ખબર,
હા, તો ખરા એવું બધું તો હું થયું તું તે આટલા બધા ચડી જાય ને લબડી પડે અમાય.
આમાં જીવા સકા મરી ગયા. હું બોલે તો ખબર પડે તો કોક.
હવે અરે ભગાભાઈ, અરે ભાઈ, બોલતોય નહીં, ચાલતો નહીં, ખરાઈ રહ્યો છે.
કમા, જો જો, હરખું જો ભાઈ, અડધા જઈને જો હમો.
અવરાવરો નેચે લાવો, અવરાવરો ઉપાડી લાવો, કોઈ નેચે લાવો, અમે પકડી લઈએ.
અરે ભગાભાઈ, નહીં ચોંટી ગયો.
અધા ઓચિંતાનો પડ્યો ખરો, પણ લબડી તો મરે તો નહીં જ. અને મરી જાય તો આપણું અઠવાડિયું બગડશે, નકર તો જોવા હરખા.
અરે લડેલો માણસ છે, ના મરે, ભૂઈ પડ્યો હોય તો મરે.
લાગે કે દાખલામાં બેહોશ થઈ ગયો લાગે.
હા, બે ફોન થઈ ગયો છે.
ઉતારો પછી હાથી.
ઉતારો ઉતારો.
ઓય.
હું નહીં ઉતરું આમાં.
એ બરોબર કેટલી બધી પેલી મારી ડોશીની મને ખબર, પણ આ ડોશીની જેટલી પેલી એ છે, તમને કોઈ ખબર પડે છે? તમને તો શું ખબર હોય ત્યાં મારા ઘેર શું ચાલે છે?
પણ ડોશીનો તારા ત્રાસ હોય તો મરવાનું ચો આવે છે? કોકનો કહેતો ખરો, કોકનો સંભળાય કે ભાઈ મારી ડોશીનો મારો ત્રાસ છે, તો તમે આવીને સમજાવો.
અને ડોશિયાનો ત્રાસ તો કોઈ તારે એકલા નહીં, બધાને ડોશિયાનો ત્રાસ તો હોય છે, પછી મરવાનું ના હોય.
અને પણ તારા એવો ત્રાસ હોય તો ઓય ભગવાન આ વયાને બધાને કીધું હોય તો તારો સોલ ના કઈ ના કહે. એ ખૂણમ ખૂણમ લડણ પછી પટીઓ મારી મરવા દોડે તો કોને ખબર પડે?
અલ્યા ભાઈ, ઘરની વાતો આમાં કોણ બધા ફવ ફવ કરવા જાય? એમાં મારા ઘરની વાતો તમને કહેવાય એમાં?
હા લે, અમે નેતો ઉતારે તો ઘેર ઠપકો દે હું.
હા, જો પકડજો.
અરે ભાઈ, જરા જલ્દી ઉતારો.
તમારે ભાઈ પકડજો.
ઉભા તો હું ઉતરી જાઉં, તમે હા ખો.
અરે ના, અમે ઉતરાઈએ છીએ.
ના ના, ઉતર, અમે જઈએ ના.
મારી હાથે જ ઉતરું છું, તમે હા ખો.
ના, અમે જઈએ, ઉભા રહો.
તમે જો ઉભા રહો.
પકડજો રે ભાઈ, પકડજો.
ઉભા રહો, ઉભા રહો. જો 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 જો.
ભગા,
પાણી
પાણી પાણી લેતા લેતા આ તો સારું સારું કરતા ખોટું થાય એવું થયું.
અરે પાણી આટલા તો નહીં.
અરે જબરાબા તો પતી ગયા,
પતી જા. પાણી પાણી જો જો જો.
પતી ગયા. આમાં પાણી હું વેડો, પતી ગયું બધું, પતી ગયું. આ તો કોઈ નહીં આમાં.
આ તો આ શીરો કરતો તો મરવાનો ને હાથું મરી ગયા.
હા
પણ બધી વાત સાચી, પણ આપણા તૈનાને નિમી કરી દીજો.
હા, તો આપણા માથા પર છે આમાં.
શું મરવા જવું? આપડે આયા સારું કરવા, પણ ભૂંડું તે આપણને ખબર હતી.
અમાર નિમી કરી દીજો. આમાં બધા ત્રણે ત્રણ હાલવા જવાનું એટલે ડોશીનું હું ઉતોરાલશું.
આમાં ડોશી તો આપણે હોભળો, હું કહું એ કહેવું અને ઉપાડીને ઘેર લઈ જો. તે ડોશી કેવું, ડોશી તું કોઈ માથાકૂટ કરી તે હારું મરી ગયો ઝાડ ઉપરથી પડી. આવી રીતે કે આપણે હલવાઈ જવું.
પકડો.
એટલે હાલો, લઈ લે, હાલો
લઈ લો, બે લઈ લો. હા હા, આ લડવા બળવાનું આવું ના કરાય.
લઈ લે. થોડો જીવતો હતો રસ્તા મહિના જ આપણે.
આ ડોશીઓ પપડાટ પકડી પાડે ને ભાઈ, મનખો લૂંટાઈ ગયો.